આ પાસરી શેરો સિયો વેમો કરે છે, ખોટા શીમો કરે છે. તોડેલા ખૂટ વાઘેલા એના એ છે. તોડેલા ખૂટ વાઘેલા એના એ છે.
મારી આવતી એક ભડતના હુંડીના જહુના હવને રમ રમ.
મા મા મા.
ખૂબ ભરવા દો અઢારે અલમો ખૂબ મજા બોલો છો. ગવૈયો ખૂબ મજા થાય. ટગર ટગર કુવાશુ તાજરી ખૂબ મજા થાય. આ તો ઘર ધણીયો ચહેરના ગોગાના વાય કે આયસ હું ભડતના ગરીબ મોનવીની માતા ઢેરે વગર.
બાપો બાપો, મારે કોનસી પાટણ વાળે
આ તો ઘર ધણીયો ફૂલડો વેર્યો છે હં. અને આ તો જોગણીના ડગર ડગર મળે ધૂણો છો, ગોગાના ચહેરના વાયકે આયે છો, પણ ઘર ધણીયો જેવો બોલો છો કે દેવના થઈને રહેજો અને દેવ કેટલો અભળજો, દેવ કેટલો ડગલો ભરજો. આ કે અઢારે હાલમાં કજો હું ના મેલ્યો ને મેલ છે. પણ એમ કહો છો, અમારા દેવને વિશ્વાસની જરૂર છે. હા, અગરબત્તીના મળ તો હાથ હાવ જોડશે. હા, અમે વિશ્વાસી મોટા દેવ કોઈ છે ને કે ગવૈયા તારે ગાવન માર જહુને ધૂણો વગાડ હે.
મારે કોણ છે પાટણ વાળે મશરૂ ભુવા ધાયણો જના ટોડ રે ધુળિયાનો ઢોલ વાગ મારે જહુ.
મારી એક આવતી ડેરના ગોદરાની જોગણીના હવને રોમ રોમ છે. મોએ કોચના જીતના ટેસાનો ગોદરો ડેરનો ગોદરો બે ઘડી જો ભડતના ગોદરે ઉતરી જો. હું કોચના કોવટાની માતા જો. ઘર ધણીયો એટલો કોસો તમારી છું. મન ઓળખતો હું જોગણી ઝોપે રખવો કરનારી તમારી છું. પેલી હું કુળનો ડેરો તમારો છો, પછી બીજો ડેરો મળ્યા. પણ એમ કહો છો ઘર ધણીયો દિશાના દરવાજા વાવડ્યો તો હું જોગણીએ વાવડ્યા હોય. હવે મજા બોલું છું. પણ એટલો કહો છો મારી જોગણીના ચહેરના થઈને રહેજો હો. જો ડીસામાં જો જોખત પડાડી તો મારો જોગણીનો તો અરે વગર.
તું તો બાવન વેરો ને રે આજ હું ઝોપડે રમા.
કે ઘર ધણીઓ, કે જગતના ભુવા પાવડિયાને કહો છો, કોળીઓ જમાનો છે, હા. હાલ તમારા ભુવાનો પોલીસનો જમાનો હેડે છે, હા. પણ એટલો કહો છો, ગમા ગમાના ભુવાને કહો છો કે આપણા કોઈના ઘર ભાળી ભુવાપણી કરવી નહીં, હા. ગરીબ માનવીઓ, ગરીબ માનવીની ઓતેડી ભાળી ભુવાપણી કરતો તો પરંપરા ભુવાપણી ન્યાઠવા મારું જોગણીનો ધૂમ લાગે, હા. પણ આ તો મેલડીએ આ ફૂલડો વેરાયો છે, ઘર ધણીઓ. પણ ચીવી તમારી નીતિ ને ચીવી મેલડીની નીતિ ને ચીવી ભીડના ભુવાના મેલડીના નીતિ હતી, હં? કે અમે ડેરો ચરી કોમ કરા, હા? ઘર ધણીની ઓતેડી, મારી બાધાવાળાની ઓતેડી અને ભુવાની ઓતેડી એક શબ્દ તો ભલું થાય વગર રહેતું નહીં, હા?
બાપા.
પણ દેહા એટલો કહો છો, જો તો ભરતના ગોદરે હું હુનીની માતા છું અને ગરીબ માનવીની માતા છું. જો મેલડીના ફૂલડે રમાડે છે તમારે, હા, તો એમ કહો છો, આવતા 12 મહિનાના દાડા આવી ખબર છે પડે હું જોગણી માતા આવીને તમારી થઈને જોડતી હોય, હા? આવતા 12 મહિનાના દાડા આવે જો તમારો નોભ્યો તો હજી વહોડો તો ઊભી છે કોશો ના છે, હા? તમે આ રહતા રહો છો, પણ મારે જોગણી આવતા 12 મહિના તો ત્રણ ઢોલ ધ્યાન આવું તો લાવો તો મારું જોગણી ભલે હવે.
ઓગણે ઓગણે મારી જુગ પેલા ને જોગણે, એ મારા સહદેવ જોશી નો દે.
એ રતુભા મજા, જવનસિંહ મજા, તો ડગર ડગર ગોમા ગોમાના મહેમાનો મજા. જે જેના ગોદરેજ આયા છે એના ગોદરે હું જોગણી મેલવા જાય હું.
આમાં.
પંકજભાઈ મજા, હું મોને એનું દેવ છું. વિશ્વાસી મોટો કોઈ છે નહીં, હં? મડ મોને બી તમે બનાયો, ખોટા તમે દોર્યા, હા?
હા, વનરાજજી.
અમે તો વિશ્વાના ડેરા છો, હા? પણ ગવૈયા આ તો ભડતા ગોદરે ઉતરો ખબર શું પડે, હા? કે આ ચેરના ગોગાની રમે નમો આવ્યો, હા? જો આવતા 12 મહિના દાડા તો તારી માતાને ભણે તો તારો કરમ ના બદલું તો મારું જોગણીનો ધૂણ આવે. ઢોલી વગર.
વાહ, વાહ. એ ઢોલી પાવળિયા વગાડ દેવની વેળાથી. હા, હા.
પછી ઘર ધણીયો મને આવી રમે ની ગમે, હા. દેવનો અભળે એવી પ્રશ્ન, હા.
વાહ, વાહ.
ઈ જ પાવળિયો કહેવાય, હાસો નીતિ છે, હા. ન કે એક વાર બેઠો ને એક વાર બેઠો ને ભુવાનો અભળો ને, હા. પણ ઘર ધણીયો આ તો પાણીનો કળશો ઢોળ્યો છે, પણ જીનો કરીને ના મારું જોગણીનું ધૂણા છે, હા. પણ કુવા છે, આ તો ચેરના વાયકે આવી છે, હા. અને ચેરના મળે બે ગોણા ગાયા છે, હા. તારામ તારું પોણું હશે, હા? તો જગતમાં આવતા 12 મહિના તો તને બનાસકાંઠા ના ફેરવી નાખો તો મારું જોગણીનું ધૂળ લાગે, હા. પણ હાસી નીતિ છે, ધર્મના થઈને રહેજો, હો. ભરતના દરબારને કહું છું, હો. પાછી પોણું કરે તમારી માતા અમે દરબારે નથી, હા. પણ દેયો મજા, હા. ધર્મ છે ઢુકડા તો પાપથી છડારા તો જો પરંપરા ભીડનાર તો મારું જોગણી ઢોલે વગર મજા.
દિલ્હી બોલાવો તો આગ્રા બોલાવો, દિલ્હી બોલાવો તો આગ્રા બોલાવો, ગરીબના ઘેર આજ બોલાવો. એ વગડે બોલાવો માં ઝઘડે બોલાવો, વગડે બોલાવો માં ઝઘડે બોલાવો, વાઘેલાના ઘેર તને ધૂણવા બોલાવો.
જય હો. સાઉન્ડ તારા સાઉન્ડે મજા, ઢોલી તારા ઢોલે મજા. આ તો અઢારે આલમમાં મજા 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 મો માગો રહેતા.
ત્રાસ.